નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. કાજલ હિન્દુસ્તાની ફરી એકવાર વિવાદમાં આવી છે. આ વખતે વિવાદ વકર્યો પાટીદાર સમાજની દીકરી પર કરેલી ટિપ્પણીથી. પાટીદાર દીકરીઓ પર કરેલી ટિપ્પણી બાદ કાજલ હિન્દુસ્તાનીનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. નિવેદન બાદ પાટીદાર સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો. પાટીદાર સમાજના આગેવાનોએ કાજલ હિન્દુસ્તાની સામે ફરિયાદ કરવાની તૈયારીઓ શરૂ કરી દીધી. તો પાટીદાર આગેવાન મનોજ પનારાએ મોરબી સિટી ડિવિઝન પોલીસ મથકમાં અરજી આપી છે. પનારાએ કાજલ હિન્દુસ્તાનીને માઇકાસુર ગણાવ્યા અને કહ્યું કે પાટીદારોએ આવા લોકોને કાર્યક્રમમાં ન બોલાવવા જોઈએ. સાથે જ આ મુદ્દે માફીની માંગ કરી અને આગામી સમયમાં હાઈકોર્ટ સુધી લડત આપવાની ચીમકી ઉચ્ચારી. તો એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે કાજલનો જ્યાં પણ કાર્યક્રમ હશે ત્યાં એસપીજી વિરોધ કરશે. તો પાટીદાર નેતા ગીતા પટેલે પ્રહાર કરી ahmedabadમાં ફરિયાદ નોંધાવવાની વાત કરી. ખોડલધામના નેતાએ કાજલને જાહેર મંચમાં માફી માંગવાની વાત કરી છે. ahmedabadના વિરાટનગરમાં સો વર્ષ જૂના મામાદેવના મંદિર પર ફરી વળ્યું બુલડોઝર. સાંભળો, લાલઘુમ છે ભક્તો, આસ્થા પર પડ્યો છે વજ્રઘાત. સો વર્ષ જૂના મામાદેવના મંદિર પર કોર્પોરેશનની ટીમે એકાએક બુલડોઝર ફેરવી દીધું. વાત છે ahmedabadના વિરાટનગર વોર્ડમાં આવેલા સૌથી જૂના મંદિરની. ગુરુવારે અહીં બટુક ભોજન અને યજ્ઞ ચાલતો હતો, તે સમયે જ કોર્પોરેશનની ટીમ આવી. કોઈ નોટિસ કે જાણકારી આપ્યા વગર મંદિરની આસપાસ આવેલી જગ્યા પર બુલડોઝર ફેરવવા લાગી. ભક્તો અને મંદિરના સેવક કંઈ પણ સમજે તે પહેલા તોડફોડ થઈ ગઈ. ભક્તોએ ઘણી આજીજી કરી, અધિકારીઓને હાથ જોડ્યા, પણ પોલીસ તંત્ર કે કોર્પોરેશનની ટીમ એકની બે ન થઈ. ઉલટાનું લોકો પર લાઠીઓ વરસાવી પોલીસ સ્ટેશન લઈ જવાયા, તો મંદિરના પૂજારીને ખરી ખોટી સંભળાવી. આ ઘટનાથી શ્રદ્ધાળુઓની આસ્થા દુભાઈ છે. આજે મોટી સંખ્યામાં લોકો કોર્પોરેશનની કચેરી પહોંચી વિરોધ નોંધાવ્યો. લોકોનો આક્ષેપ છે કે બિલ્ડરને લાભ પહોંચાડવા પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગે કાર્યવાહી કરી છે. ભક્તોએ અધિકારીને સસ્પેન્ડ કરવાની માંગ કરી, તો મંદિરના પૂજારીએ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી. લોકોના વિરોધમાં કોર્પોરેશનના વિપક્ષ નેતા અને કાર્યકરોએ સાથ પુરાવી વિરોધ નોંધાવ્યો. અંજારમાં માથાભારે શખ્સે શ્રમિકોના દસ ઝૂંપડા સળગાવી સામૂહિક હત્યાનો પ્રયાસ કર્યો. અંજારમાં મજૂરોને દબાવી ધમકાવી મફતમાં મજૂરી કરાવી લેતા માથાભારે શખ્સની કરતૂત સામે આવી છે. જે કામદારો માથાભારે શખ્સના તાબે ન થતા માથાભારે શખ્સે મજૂરોને જીવતા સળગાવી દેવા તેમના ઝૂંપડાઓને આગ ચાંપી હોવાની ઘટના સામે આવી છે. અંજારના ખત્રી બજાર નજીક આવેલી ઝૂંપડપટ્ટીમાં આગ લાગતા જોતજોતામાં આઠથી દસ ઝૂંપડા સ્વાહા થઈ ગયા. સદભાગ્યે ઝૂંપડામાં રહેતા બારેક શ્રમિક પરિવારો બહાર નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો, જ્યારે બિલાડીના સાત બચ્ચા જીવતા સળગી ગયા હતા. આગમાં તેમની તમામ ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ વીજ લાઇનને સ્પર્શતા વીજ લાઇનમાં પણ ધડાકો થયો. ઘટના બદલ શ્રમિક પરિવારોએ નજીકમાં રહેતા મોહમ્મદ રફીક હાજી કાસમ કુંભાર નામના માથાભારે શખ્સે આગ ચાંપી હોવાનો આરોપ લગાવ્યો. રફીક અવારનવાર અહીં આવી ગરીબ યુવાનોને ધમકાવી મજૂરી કરાવવા લઈ જતો. અંજાર પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આ તરફ આગની અલગ અલગ બે ભયંકર ઘટનાઓ પણ જોવા મળી.
વડોદરાના કરજણમાં બસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. લાખુદરા પાટિયા પાસે લક્ઝરી બસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. પૂનાથી ahmedabad જતી એસી બસમાં આગ લાગી હતી. આ બસમાં વીસ પ્રવાસીઓ હતા. જો કે ડ્રાઈવરની સતર્કતાના કારણે તમામ પ્રવાસીઓનો આબાદ બચાવ થયો. ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવાયો. અરવલ્લીના મોડાસાના વરથુ ગામમાં ઘઉંના ખેતરમાં આગ લાગતા ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું. વીજ તારમાંથી તણખા ઝરતા ખેતરમાં લાગી આગ. આગના કારણે છ વીઘામાં વાવેલા ઘઉંના પાકને મોટું નુકસાન પહોંચ્યું. દસ દિવસ અગાઉ જ વીજ વિભાગને ઢીલા વીજ તારને લઈ ખેડૂતે જાણ કરી હતી. આગના કારણે ખેડૂતને મોટો આર્થિક ફટકો સહન કરવાનો વારો આવ્યો.
વડોદરા શહેરમાં રખડતા ઢોર કરતા ઢોર માલિકો માથાભારે થઈ ગયા છે. ઢોર પકડવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ સાથે કરી મારામારી. શહેરમાં રખડતા ઢોર લોકો માટે જીવતા યમદૂત સમાન બન્યા છે. વહીવટીતંત્ર રખડતા પશુઓને પાંજરે પૂરી કાર્યવાહી તો કરે છે, પણ ઢોર માલિકના વર્તન પાણી ફેરવવા સમાન છે. વડોદરાના દંતેશ્વરમાં મહાનગરપાલિકાની ઢોર પાર્ટી પર ઢોર માલિકોએ હુમલો કરી દીધો. રસ્તા પર રખડતા બે ઢોરને મહાનગરપાલિકાની ટીમ દ્વારા પકડીને બાંધી દીધા હતા. એટલામાં આવેલા ઢોર માલિકોએ પહેલા બોલાચાલી કરી, ત્યારબાદ બાંધેલા ઢોરને છોડાવવા હાથાપાઈ કરી, જેમાં ઝપાઝપી થઈ. તેમાં ત્રણ લોકોએ કર્મચારીઓને માર મારી બાંધેલા ઢોર છોડાવી લઈ ગયા. ઢોર પાર્ટીના કર્મચારીઓએ મકરપુરા પોલીસ સ્ટેશનમાં પશુપાલકો સામે ફરિયાદ નોંધાવી છે. ગુજરાતમાં અકસ્માતની ઘટનાઓમાં વધારો, રફતારના કહેરે લીધો અનેકનો ભોગ.
સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં ત્રણ યુવકોના મોત થયા છે. માલવણ ahmedabad હાઈવે પર અકસ્માતની ઘટના બની. ટ્રેલર અને કાર વચ્ચેના અકસ્માતના સીસીટીવી પણ સામે આવ્યા, જેમાં અકસ્માત કેટલો ગંભીર હતો તે જોઈ શકાય છે. ધ્રાંગધ્રા માલવણ હાઈવે પરથી અખિયાણા માલવણ વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. ટ્રકની પાછળ કાર ઘૂસી જતા અકસ્માતની ઘટના બની. કારમાં સવાર ત્રણ યુવકોના સ્થળ પર જ મૃત્યુ થયા. મૃતક યુવકો ગેડિયા ગામના રહેવાસી હતા. તો મહીસાગરમાં ચાર વાહનો વચ્ચે અકસ્માત થતા દંપતીનું મોત થયું. સંતરામપુરમાં એસટી બસ બે બાઇક કાર વચ્ચે અકસ્માત સર્જાયો. સંતરામપુર બાયપાસ રોડ પર અકસ્માત થતા દંપતીનું મોત થયું. અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. એસટી બસે બાઇક ચાલક સહિત અન્ય લોકોને અડફેટે લેતા બાઇક પર સવાર પતિ પત્નીના ઘટના સ્થળે મોત થયા. સુરતમાં મોટા વરાછામાં હિટ એન્ડ રન કેસમાં સારવારમાં યુવતીનું મોત થયું. રામચોક નજીક ટ્રકની અડફેટે યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. મોપેડ પર જઈ રહેલી બાવીસ વર્ષીય નમ્રતા કોટડિયા અને તેની પિતરાઈ બહેનને ઈજાઓ થઈ હતી અને યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. પોલીસે ટ્રક ચાલકની અટકાયત કરી છે. અંબાજીના દાંતામાં ગમખ્વાર અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા. મંડાલી નજીક હનુમાનજી મંદિર ત્રણ રસ્તા પર અકસ્માત થયો. ખેરોજ તરફથી આવતા બાઇક સવારના મોત થયા. મંડાલી તરફથી ટ્રેક્ટર ખેરોજ તરફ જઈ રહ્યું હતું. ટ્રેક્ટરની ઓવરસ્પીડના કારણે અકસ્માત થયો હોવાની લોકોમાં ચર્ચા.
સાવજની એક ડણાકથી નાના મોટા પશુઓ ફફડી જાય છે, પણ રાજુલાના એક ગામમાં શિકાર કરવા આવેલા ત્રણ ત્રણ સિંહોને શિકાર તો ન મળ્યો, પણ પરસેવો છૂટી ગયો. સાવજના આટાફેરાથી ભલભલાને પરસેવો છૂટી જાય, પણ આ વખતે ત્રણ ત્રણ સિંહ હોવા છતાં આંખલો ભારે પડી ગયો. આમ તો અમરેલી, junagad અને ગીર સોમનાથ જિલ્લાના ગામડા સુધી સિંહ પહોંચી ગયા છે. આ વિસ્તારમાં આવતા સિંહના વિડીયો અવારનવાર સામે આવે છે, પરંતુ આ વખતે સાવજને ભારે પડી ગઈ રાજુલાના કોવાયા ગામમાં જવું. ત્રણ ત્રણ સિંહોના આટાફેરાથી લોકોમાં ડરનો માહોલ હતો. શિકારની શોધમાં આ સિંહો ગામમાં ઘૂસ્યા, જ્યાં તેમને સામે મળ્યો આંખલો. ત્રણ ત્રણ સિંહો આંખલાનો શિકાર કરવા તેની આગળ પાછળ ફરી રહ્યા હતા, છતાં સિંહ આંખલાનો શિકાર ન કરી શક્યા. તો બીજી તરફ આંખલો પણ જાણે કે સિંહને ટક્કર આપતો હોય તેમ ડર્યા વગર એક જ જગ્યા પર અડીખમ ઊભો રહ્યો. સિંહોએ આંટા ફેરા મારી ચાલતી પકડી લીધી. આંખલાથી જાણે સિંહ ડરી ગયા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. સિંહનો વિડીયો વાયરલ થયો છે. દિલ્હીમાં ફરી થશે મંથન. લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઉમેદવારોના નામ પર થશે ચર્ચા. લોકસભા ચૂંટણીનો શંખનાદ થઈ ચૂક્યો છે. ચૂંટણી પંચ દ્વારા ચૂંટણીની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે ગુજરાતની લોકસભાની બાકી ચાર બેઠકો માટે આજે દિલ્હીમાં મનોમંથન કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીની સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની બેઠક રાત્રે મળશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આ બેઠકમાં હાજરી આપવા દિલ્હી જશે. જેમાં અમરેલી, સુરેન્દ્રનગર, junagad અને મહેસાણા બેઠકના નામ હજુ જાહેર કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત વિધાનસભાની પાંચ બેઠકો માટે યોજાનારી પેટા ચૂંટણીના ઉમેદવારોના નામ પર પણ મનોમંથન કરવામાં આવશે. ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક માટે ભાજપે અત્યાર સુધી બાવીસ ઉમેદવારો જાહેર કર્યા છે. ભાજપે પહેલી યાદીમાં પંદર તો બીજી યાદીમાં સાત ઉમેદવાર જાહેર કર્યા. ભાજપે બાવીસમાંથી બાર ઉમેદવારો રિપીટ કર્યા અને દસ ઉમેદવાર નવા છે. જોકે ચાર બેઠક અમરેલી, junagad, મહેસાણા અને સુરેન્દ્રનગરના ઉમેદવારના નામ જાહેર કરવામાં હજુ બાકી છે. હવે જોવાનું એ રહે છે કે બાકીના ચારમાં જૂના કે નવા કોનો નંબર લાગી શકે છે. ગુજરાતમાં રાજકીય પક્ષોએ પ્રચાર ઝુંબેશ તેજ કરી છે. તમામ રાજકીય પક્ષો કર્યા જીતના દાવા. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ઠેર ઠેર કાર્યકર મિટિંગો, ચૂંટણીમાં જંગી મતોની લીડ સાથે વિજયી બનાવવા રણનીતિઓ ઘડી રહ્યા છે. ત્યારે કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ પણ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે અને ઈષ્ટદેવ અને વડીલોના આશીર્વાદ પણ મેળવી રહ્યા છે. ભુજ સ્વામિનારાયણ મંદિર, મણિનગર ગાદી સંસ્થાન દર્શન કરવામાં આવ્યા હતા.